નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાત કબડ્ડી એસોસિએશન અને ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટી પ્રો સિનિયર કબડ્ડીનું આયોજન વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું હતું. 26થી 29 ડિસેમ્બર સુધી આયોજન કરવામાં આવ્યું છે. આ મેચમાં ગુજરાતની 14 ટીમોને બોલાવવામાં આવી હતી. આ કબડ્ડી ટુર્નામેન્ટમાં ભાઈઓ અને બહેનો માટે આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા ટીમને 2 લાખનું ઇનામ અને રનર્સ અપ ટીમોને 50,000 ઇનામ આપવામાં આવ્યું હતું. આ સમયે ગુજરાત વિધાનસભા મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગુજરાત કબડ્ડી એસોસિએશનના પ્રમુખ તુષાર આરોઢે અને ડીએસડીઓ કૃષ્ણા પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા.
बहुत अच्छा लगा और मैं बहुत बहुत ही मुझे खुशी होती है और baroda में बहुत साल बाद शो कर रहा हूँ और ये बहुत ही अच्छा सौभाग्य है कि अभी कबड्डी प्रो लीग है और प्रो कबड्डी लीग के अंदर मुझे बुलाया गया है और बेहद खुशी हुई है। गुजरात को मुझे बहुत बहुत प्यार है और सारी जगह मुझे बहुत लोग प्यार करते हैं। उनके गुड विशेस, उनकी ब्लेसिंग फैंस की हरदम बनी रहे। बहुत अच्छा लगा baroda आके।
એક દોઢ મહિનાથી કેમ્પ લાગ્યો હતો. આ વર્લ્ડ સ્પ્રે પ્રેઝન્ટનો પ્રો કબડ્ડી જે ગુજરાત લીગ થઈ હતી, એમાં અમે ખૂબ જ સારી પ્રેક્ટિસ કરીને બંને Vadodaraની બોયઝ અને મેન્સ ટીમમાં ચેમ્પિયન થયા છે. તો અમને ખૂબ જ આનંદ છે હમણાં બંને ટીમનો અને ખૂબ જ એવી સારી એવી પ્રેક્ટિસથી અને હવે આગળ પણ હવે નેશનલમાં આવી રીતે અમે પરફોર્મ કરીશું તે માટે હું એવી આશા રાખું છું કે આવી લીગ ગુજરાતમાં થતી રહે. ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશન અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો ખૂબ આભાર માનું છું કે જે આવી ઇવેન્ટ કરાવે છે અને અમને પ્લેયરને પ્રોત્સાહિત કરે છે. જે મારું નામ કિશન પંડ્યા, ગુજરાતનો રેડર છું, ગુજરાતનો કેપ્ટન પણ રહી ચૂક્યો છું અને હાલમાં હજુ રમી રહ્યો છું.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.